ગાઈસ, હું થોડોક દુકાનનો સામાન લેવા માટે ગયો હતો, તો સામાન લઈ લીધો છે. હવે હું જાઉં છું પાછો દુકાને, તો રસ્તામાં મળીએ. તો ગાઈસ, હું શોપે પર પહોંચી ગયો છું. તમે જોઈ શકો છો કે આ રીતના આપણે શોપ અત્યારે દેખાય છે. જુઓ, થોડો ગ્લાસનો અને કવરનો સામાન ખૂટી ગયો તો કીધું લઈ આવું, બરાબર. જો કુંજુભાઈ બેઠા છે. આ આપણી ડિસ્પ્લે છે એટલી, અને કંઈક આ રીતનું શોપ છે, બરોબર. અને હવે થોડો ઘણો ગિફ્ટનો માલ પણ ધીમે ધીમે ખાલી થતો જાય છે. કસ્ટમર ગિફ્ટ બાજુ પણ થોડાક વેળા છે, તો આપણે થોડોક એ પણ સામાન ભરવાનો છે. થોડીક વાર લાગશે હજુ 5-6 દિવસની, એટલે થોડુંક આમાં પણ આપણે એડ કરી દઈશું, બરોબર. અને હવે સવાલ છે, દિવ્યા ક્યાં છે? ઘરે દિવ્યા આયા જો, જાગી જાગી. એ દિવ્યા અત્યારે હોઈ જાય બપોરે રોજ 1 કલાક, કસ્ટમર ન હોય એટલા બધા એટલે.
રોજ ન હું.
હા,
રોજ ન હું.
રોજ ન હોય એમ?
નહીં.
હા, એટલે ક્યારેક ક્યારેક કસ્ટમરની ટ્રાફિક ન હોય એટલે હોઈ જાય. કા કાલે ટ્રાફિક હતી, ક્યાંથી હોવું?
કાલ ક્યાં હતી? તો પછી.
થોડા ઘણા કસ્ટમર હોય તો એ કુંજુ એકલો હોય બપોરે, તો કુંજુભાઈ આપણે કસ્ટમરને હેન્ડલ કરી લેશે. અને હું એ જાઉં છું રોજ બપોરે થોડા કામથી બહાર, અને હું આવું તો હું પણ કસ્ટમરને સંભાળી લઉં છું. તો ચાલો માલ ટેલી કરી લઉં, તો સામાન આપણે લાવવા પછી તમને મળું, બરોબર. ચાલો, આપણે બધો સામાન તો ટેલી કરી લીધો છે. હવે હું તમારી પ્રિન્ટ લાવ્યો છું એ બતાવું, ફોનની મોબાઈલ સ્ક્રીન. જો આ રાજા ખોડલવાળી એક પ્રિન્ટ છે, એમ્બોઝ પ્રિન્ટ જેને આપણે કહીએ. એક બટરફ્લાય છે, પછી આ રામાધણીવાળી એક પ્રિન્ટ છે, કૃષ્ણ સદા સહાયતે વાળી એક પ્રિન્ટ છે. બધી એમ્બોઝ પ્રિન્ટ જ છે, જુઓ બધી 3D કૃષ્ણવાળી. પછી આપણા સાળંગપુરવાળા હનુમાન દાદા, બરોબર, કૃષ્ણ ભગવાન. આ રાધેવાળી એક પ્રિન્ટ છે. પછી આ કૃષ્ણ સદા સહાયતાનું એક પીછું છે, હનુમાનજી મહારાજ છે. આ સાળંગપુરવાળા આપણે હનુમાનજીની મૂર્તિ છે એ છે. પછી આ નેચરવાળું છે, વોટરવાળું. આ રજવાડી ડિઝાઇનની એક પ્રિન્ટ છે, એ પણ એમ્બોઝ જ છે 3D. આ જય શ્રી રામવાળા હનુમાન દાદા છે, રાધાકૃષ્ણ છે. કોઈ ગેમિંગનો શોખ હોય એના માટે ગેમિંગની એમ્બોઝ પ્રિન્ટ છે જે મોબાઈલની પાછળ લગાવી શકે. રાધાકૃષ્ણવાળી છે પ્રિન્ટ. આ ભગવાન બુદ્ધ જેવી એક પ્રિન્ટ છે, સોરી જેવી નહીં, ભગવાન બુદ્ધની જ પ્રિન્ટ છે. તમે જોવો એમ્બોઝ પ્રિન્ટ. પછી એક સરસ મજાની વસ્તુ બતાવું 3Dમાં, તો જો આ એક મહાભારતનો બેકગ્રાઉન્ડ છે, તેમાં કૃષ્ણ ભગવાન ઊભા છે, પાછળ મહાભારત જે છે એ પૂરું થઈ ગયું હોય એવું લાગે છે, બરોબર. જુઓ આખી 3D print છે. પછી આ કૃષ્ણ સદા સહાય તે વાળી એક પ્રિન્ટ છે, બરોબર.
પછી એક આ કેદારનાથ વાળી એક થીમ છે, ખૂબ જ સરસ મજાની છે આ રીતે. પછી કાર્ટૂન વાળી એક છે, કોરિયન કાર્ટૂન, જેના બીટીએસ આર્મી લોકો ઘણા કે ને એને નખાવવું હોય, બરોબર. પછી એક આ ખોપડીવાળી પ્રિન્ટ છે, ખતરનાક પ્રિન્ટ. પછી એક આ સ્ટોનવાળી પ્રિન્ટ છે, પથ્થરવાળી, બધી 3Dમાં જ છે. આ બધી લેધરમાં છે પાછી, બરોબર. આ બધી લેધરમાં છે. આગળ આપણે જોઈએ બધી લેધરમાં. આ કૃષ્ણ ભગવાનવાળી છે, રાધા કૃષ્ણવાળી લેધરમાં. આ ભગવાન શ્રી રામ ને લક્ષ્મણ ને હનુમાન દાદા આપણા લઈ જાય છે રાવણને મારવા, રાવણ દહન કરવા, એવી એક પ્રિન્ટ છે, બરોબર. તો આટલી પ્રિન્ટો છે. હજી ઘણો નવો માલ આવશે ને અડધી પ્રિન્ટો તો આપણે ના લગાવેલી છે. આપણા યશભાઈ આવી જશે, જુઓ, બરોબર. દિવ્યા અહીંયા જાગીને બેસી ગઈ છે. યશભાઈ કેમ છે? હારો? અને કુંજુભાઈ જો સામે બેઠા, કસ્ટમર હતા, થાકી ગયા છે. તો ચાલો થોડુંક હવે કામ છે એ કરી લઈએ, પછી આપણે શાંતિથી પાછા મળીએ, બરોબર. ચાલો ગાઈઝ, અત્યારે આપણે આપણી ચેનલમાં વિડીયો અપલોડ કરી રહ્યા છીએ સ્નેહ મિલનનો. અને જો આપણે કુંજુભાઈ, યશભાઈ, યાજ્ઞિકભાઈ અને દિવ્યા બેઠા છે બધા. દિવ્યા બધું ઓર્ડર લખે છે.
આજ કેટલી તારીખ છે?
આજે 12 તારીખ,
12 તારીખ, બીજો મહિનો, 2025.
12 તારીખ, બીજો મહિનો, 2025.
Okay.
iPhone all model privacy glass એવું લખી નાખ, બરોબર. ચાલો તો આપણે વિડીયો અપલોડ કરી છે, મેં બતાવું. જો સ્નેહ મિલન વાળો વિડીયો જે આપણો છે અપલોડ થાય છે, બરોબર. હાલો વિડીયો અપલોડ. તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરોબર. હાલો આ નેક્સ્ટ આપીને વિડીયો થવા મળ્યો છે અપલોડિંગ. લો થઈ ગયો, વાહ ભાઈ વાહ, હું નેટ છે. તો વિડીયો અપલોડ થઈ ગયો છે આપણો એકચ્યુઅલીમાં, બરોબર. ચાલો તો હવે આપણે થોડું ઘણું જે કામ છે એ કરીએ, પછી પાછા મળીએ.
ભૂખ લાગી, ભૂખ.
હે ભૂખ, થોડું ઘણું કામ છે એ કરીએ.
ભૂખ લાગી, ભૂખ.
આજે પાછો મંગળવાર છે, મંગળવાર છે, કયો વાર છે આજે?
બુધવાર.
બુધવાર છે. તો પછી આપણે થોડું ઘણું કામ કરી લઈએ, પછી પાછા મળીએ, બરોબર. ચાલો ગાઈસ, દિવ્યા અત્યારે લાઈવ છે ઇન્સ્ટાગ્રામમાં.
ઓ બાય.
હું પણ થોડી વાર પહેલા લાઈવ હતો, બરોબર. મેં લાઈવ બંધ કર્યું, દિવ્યાએ શરૂ કર્યું. અને જો પપ્પાને એન્ટ્રી થઈ ગઈ શરૂ બ્લોગે, જોયું?
હવે આશા ગોટી, આશા ગોટી ઓળખતી નથી, જોયા નથી કોઈ દિવસ, પણ તમારી આઈડીમાં શું તમારા રેગ્યુલર ફોટા ને એવું બધું આવતું હોય.
કુંજુભાઈ અહીંયા છે, દિવ્યા અહીંયા છે, લાઈવ છે. પપ્પા પણ આવી જશે. કોમ્પ્યુટરને આપણે શટડાઉન કરી દઈએ, અપડેટ મારી દઈએ. અપડેટ આવ્યું છે, update and reset, update and shutdown.
તો ચાલો ગાઈઝ, થોડી વાર રહીને પાછા મળીએ આપણે. પપ્પા આવ્યા છે, થોડી વાર આપણે બેસી પછી પાછા મળીએ, બરોબર? ચાલો. તો ગાઈઝ, અમે લોકો અત્યારે જઈએ છીએ ઘરે. પપ્પા ગાડી હકાવે છે, દિવ્યા અહીંયા બેઠી છે અને હું અહીંયા બેઠો છું. તો હવે નીકળી જાય, વાગી જશે અત્યારે સાંજના 11:15, બરોબર? આ થોડુંક લેટ થઈ ગયો, કસ્ટમર હતા અત્યાર સુધી. ભરાણા દુકાન બંધ કરી એવું છું કયો તોય હાલે, કન્ટિન્યુ કસ્ટમર આવતા જ હતા. તો 11:15 થઈ ગઈ છે, આપણે 11:30 12 વાગે ઘરે પહોંચી જશું. પછી ઘરે જઈને જમશું બધા. આજ તો પપ્પા આપણી હારે જ છે એટલે મમ્મીએ પણ ખાધું નહીં હોય, તો ત્યારે અમે ખાવા બેસશું ને પછી આપણે બ્લોગનો એન્ડ કરીશું, બરોબર? આજનો વિડીયો તમને ગમે તો વિડીયો લાઈક જરૂર કરી દેજો મિત્રો. ચાલો મળીએ છીએ આપણે ઘરે જઈને અને સાંજનો તાપીનો નજારો પણ તમને બતાવો, બરોબર? ચાલો. ગાઈસ, આપણે લોકો ઘરે પહોંચી જશે. જો દિવ્યા અહીંયા બેઠી છે, મમ્મી ત્યાં બેઠા છે ને પપ્પા જો અહીંયા ફ્રીજમાં કંઈક ગોતે છે અને હું આજ તો મોડો બેઠો છું પગ લૂસવા. તો હાલો, ખાવાનું હું બન્યું છે એ તમને કહું ને આપણે ખાઈ લઈએ, પછી આપણે મળીએ, બરોબર? ચાલો. જો કઈ રીંગણાનો ઓળો બન્યો છે અને જો સામે રોટલો અંબાવે છે મમ્મી, બરોબર?
લાવો રોટલો.
જો અહીંયા રીંગણાનો ઓળો, દિવ્યા જો અહીંયા નાક ખંજવાળે છે,
ખંજાળે ખંજાળે. આલ
જો દૂધ તોડે છે મમ્મી.
ખાવા.
ભડથું છે, ભડથું, રીંગણાનો ઓળો. કા
મેં તો इसमें ખાઉંગી, इसमें.
તપેલી में ખાએગી.
હું તમને એક વાત કહું, હે, હું રોજ સવારમાં ઊભી થાઉં, હે, વહેલા પેલા યોગા કરું, પછી નાવા જાઉં, પછી ટિફિન ને એવું બધું કરું, પછી આમ રોજ સવારે લોયામાં શાક કરું, તો ટિફિનનું શાક કરું, તો ટિફિનમાં ભરી દઉં. પછી જે છેલ્લે થોડુંક અમથું શાક વધ્યું હોય ને, તો એ હું રોજ સવારે લોયામાં ખાઉં.
એમ સરસ.
રોજ લોયામાં જ, કેમ કે મને છે ને થાળીમાં ન ભાવે, મને જેમાં શાક બન્યું હોય ને એમાં જ મને ભાવે.
એમ એમ તો મમ્મી તને રોટલી આપે છે, લઈ લે.
યસ, મારી રોટલી.
દિવ્યા રોટલો નથી ખાતી ને.
મને ન ભાવે રોટલો.
તો જો આ આપણું ભાણું રેડી થઈ ગયું છે, બરોબર?
એટલે તમે લઈ લો આમાં
હવે દૂધ આવે અને થોડાક ટમેટા આવે સુધારેલા, એટલે રેડી.
દૂધ. ટામેટા ને આમાં નાખેલા છે.
તોય તો ખાશું, સુધારવા મળવાનું તોય મારે તો દૂધ નહીં ખાવું કે ટમેટા તો ખાવાના જ છે, બરોબર ને?
રાતે ટમેટા નો દૂધ, મારે ટમેટા નો.
ચાલો આજ આપણે ખાઈ લઈએ, પછી મળીએ. પછી એક સરપ્રાઈઝ છે એ તમને હું કહું, બરોબર? પહેલા જમી લો, ઓકે? અને હા, કાલના વિડીયોના એડ કરવાનું તો ભૂલાઈ જ ગયું. કાલ સાંજે એક વિડીયો શરૂ હતો, કાં દિવ્યા? એ રીતે પછી ઊંઘ આવતી હતી, હોવા ગયું, કેમ કે પછી કેટલા 12:30 વાગી ગયા હતા, કેમ કે આપણે 11:30 કે તો ઘરે પહોંચ્યા હતા, 11:30 12 વાગે. પછી સુવામાં આપણે 1:30 2 વાગી ગયા, એટલે મોડું થઈ ગયું. તો બ્લોગ એન્ડ કરવાનું ભૂલાઈ જ ગયું હતું, આ હતા થાકી ગયા હતા, તો આપણે બ્લોગ એન્ડ નહોતા કરી કે અત્યારે આપણે બ્લોગ એન્ડ કરી દઈએ. તમને વિડીયો ગમતો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરોબર? આપણે ઘણી બધી પ્રિન્ટો આવી ગઈ છે, જ્યાં તમને વિડીયોમાં આગળ જોઈ એ પ્રિન્ટ નખાઈ હોય તો મુલાકાત લ્યો વાલમ કવર હાઉસની. અમરોલી વિસ્તારનો સૌથી મોટો હાઉસ એટલે વાલમ કવર હાઉસ. એડ્રેસ આપી દઉં તમને, જેડેડ શાહ કોલેજની એક્ઝેક્ટ સામે, જલારામ મંદિર રોડ, અમરોલી, બરોબર? અને લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, તો અચૂક મુલાકાત લેજો, બરોબર? ચાલો મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં tata, bye bye, see you again. જય હિન્દ, વંદે માતરમ, bye bye.
Bye bye, happy kiss day.
હા, આજે પાછો કિસ ડે છે. ઓકે, ચાલો મળીએ છીએ નેક્સ્ટ બ્લોગમાં.